dahod જિલ્લામાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોને નુકસાન થયેલા પાકનું જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા વળતર માટે સર્વે કરવામાં આવ્યું. સમગ્ર ગુજરાત સહિત dahod જિલ્લામાં પણ છેલ્લા કેટલાક દિવસોથી કમોસમી માવઠું વરસતા ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. મુખ્યત્વે ડાંગર, સોયાબીન, મગફળી સહિતના પાકને નુકસાન થયું હોવાનું ખેડૂતો દ્વારા જાણવા મળ્યું છે. ત્યારે ખેડૂતોએ વહેલી તકે સહાયની માંગ કરી છે. ત્યારે dahod જિલ્લા ખેતીવાડી અધિકારી પ્રતિક દવે જણાવ્યું કે ખેડૂતોને જે નુકસાન થયું છે તે માટે તેમની ટીમે સર્વે હાથ ધરવાની કામગીરી હાથ ધરી છે અને કૃષિ પ્રગતિ એપ દ્વારા અને ઓફલાઈન સર્વે બંને રીતે સર્વે હાથ ધરવામાં આવ્યો છે.
dahod જિલ્લામાં 26થી 28 તારીખ સુધીમાં જે કમોસમી વરસાદ થયેલ છે તેમાં મુખ્યત્વે ડાંગરનો જે ઊભો પાક હતો તે અને કાપણી થયેલ વિસ્તારમાં નુકસાની જણાઈ આવેલ છે, જેના સર્વેની કામગીરી આજથી શરૂ કરી દેવામાં આવેલ છે. કુલ 77 જેટલી ટીમો બનાવી અને સર્વેની કામગીરી તમામ તાલુકામાં ચાલુ કરી દીધેલ છે. ખેડૂતો આ વખતે સરકારશ્રી દ્વારા કૃષિ પ્રગતિ એપ મારફતે અને ઓફલાઈન બે પ્રકારે સર્વે કરવાની જોગવાઈ રાખેલ છે. જે ખેડૂતોને જાતે પોતાના ફોટોગ્રાફ સર્વે કરેલા અપલોડ કરવા હોય તો તે ફાર્મર રજિસ્ટ્રેશન કરાવ્યું હોય તો કૃષિ પ્રગતિ એપ મારફતે ખૂબ જ સરળતાથી એ મોબાઈલ નંબરથી લોગિન કરીને OTP મેળવીને કરાવી શકે છે. બાકી એના સિવાય ઓફલાઈન સર્વે અને ગ્રામસેવક અને ખાનગી સર્વે દ્વારા સર્વેની કામગીરી ચાલુ છે.